શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર અમારી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સોળ ડિસેમ્બર બે હજાર પચીસમી તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલતા ધનુર્માસ વિશે જાણશું. સાથે સાથે ધનુ સંક્રાંતિ, તેની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તેમજ આ સમય દરમિયાન શું કરવું અને શું ન કરવું તે પણ સમજશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે અમારી ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની જાણકારી તમને તરત મળી રહે. ધન્યવાદ. ઓમ મ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્યઃ પ્રચોદયાત. બોલો સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, સંક્રાંતિ એટલે સૂર્યનારાયણ દેવનું એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ. તેને સંક્રમણ પણ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કુલ બાર રાશિઓ છે અને સૂર્ય દરેક રાશિમાં એક માસ સુધી વિરાજે છે. દરેક ગ્રહનો સમય અલગ હોય છે. જેમ ચંદ્ર લગભગ દોઢથી બે દિવસ રહે છે, એ જ રીતે સૂર્ય એક માસ રહે છે. જ્યારે સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી નીકળી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ધનાર્ક કમૂરતા બેસે છે. કમૂરતા એટલે એવો સમય કે જેમાં શુભ અને લૌકિક કાર્યો જેમ કે લગ્ન, સગાઈ, મુંડન વર્જિત હોય છે, પરંતુ ધાર્મિક કાર્ય, યાત્રા, કથા, ભક્તિ વગેરે કરી શકાય છે. સૂર્ય મીન રાશિમાં પ્રવેશે ત્યારે મિનાર્ક કમૂરતા બેસે છે. ધનાર્ક અને મિનાર્ક બંને કમૂરતામાં શુભ કાર્યો ન કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં સંક્રાંતિને બહુ મહત્વ આપવામાં આવ્યું છે. માન્યતા છે કે સંક્રાંતિના દિવસે તીર્થ સ્થળે જઈ સ્નાન, દાન વગેરે કરવાથી અગણિત પુણ્ય મળે છે, બિલકુલ ગ્રહણના દિવસે મળતા પુણ્ય સમાન. સંક્રાંતિ, અમાવસ્યા, પૂર્ણિમા આ બધા દિવસોમાં કરેલું દાન અક્ષય પુણ્ય આપે છે. આ ધનુ સંક્રાંતિ વર્ષ બે હજાર પચીસની છેલ્લી સંક્રાંતિ છે. જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસે ધનુ સંક્રાંતિ આવે છે. સૂર્યદેવ ધનુ રાશિમાં સોળ ડિસેમ્બર બે હજાર પચીસમી રહેવા માંડે છે અને તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ધનુ રાશિમાં જ સ્થિત રહે છે. ત્યારબાદ ચૌદ જાન્યુઆરીએ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને આપણે મકર સંક્રાંતિ તરીકે ઉજવીએ છીએ. સૌપ્રથમ જાણીએ કે ધનુ સંક્રાંતિ ક્યારે શરૂ થાય છે. જો તમે ધનુ સંક્રાંતિ શરૂ થવાનો ચોક્કસ સમય, મુહૂર્ત જાણવા માંગતા હો તો હું તે જણાવી શકું છું. સૂર્ય સંક્રાંતિમાં પુણ્યકાલનું ખૂબ મહત્વ છે. ધનુ સંક્રાંતિનો પુણ્યકાળ સવારે સાત વાગીને નવ મિનિટથી બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી છે. તેનું મહાપુણ્યકાળ સવારે સાત વાગીને નવ મિનિટથી સવારે આઠ વાગીને ત્રેપન મિનિટ સુધી મનાય છે. આ સમયમાં ગંગા સ્નાન કરવું અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. જો તીર્થમાં જઈ ન શકાય તો ઘેર જ પવિત્ર નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરી શકાય છે.
ધનુ સંક્રાંતિના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરવું, શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું અને ભગવાન સૂર્યનારાયણ દેવને જળ અર્પણ કરવું. સૂર્યમંત્ર અથવા ગાયત્રી મંત્રનો જાપ કરવો, જે મંત્ર તમને અનુકૂળ લાગે તે. જળ અર્પણ કરતી વખતે તાંબાના લોટામાં પાણી ભરી તેમાં ચપટી કંકુ, ચોખા, ગોળની નાની ગાંઠ, કાળા અને સફેદ તલ નાખીને સૂર્યદેવને અર્પિત કરો અને આ મંત્રનો જાપ કરો. ઓમ ઘૃણીઃ સૂર્યાય આદિત્યાય નમઃ અથવા ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તत् સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સૂર્યનારાયણ દેવને લાલ પુષ્પોથી અર્ચન કરવું જોઈએ, કારણ કે તેમને લાલ પુષ્પ પ્રિય છે. સૂર્યોદયના સમયે સૂર્યના કિરણો તરફ નજર કરી અને જળ અર્પિત કરવાથી આંખોનું તેજ અને શરીરનું તેજ વધે છે એવી માન્યતા છે. ધનુ સંક્રાંતિ ધાર્મિક રીતે અત્યંત મહત્વની છે. આ દિવસે સૂર્યદેવ રાશિ બદલે છે અને મોસમમાં પણ પરિવર્તન શરૂ થાય છે. ધનુ સંક્રાંતિ પછી શિયાળાની ઠંડી ધીમે ધીમે ઘટવા લાગે છે. પિતૃતર્પણ અને શ્રાદ્ધ માટે પણ આ સમય શુભ માનવામાં આવે છે. સંક્રાંતિ ખાસ માનવામાં આવે છે, કારણ કે સૂર્યનારાયણ દેવને આદિદેવ અને પિતૃઓના પણ પિતૃ કહેવાય છે. તેથી આ દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું ખૂબ શુભ મનાય છે. આથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે. ધનુ સંક્રાંતિના દિવસે સૂર્યદેવની ઉપાસના કરવાથી સાધકની મનોકામનાઓ પૂર્ણ થાય છે, સ્વાસ્થ્ય સારું રહે છે અને સૂર્યનારાયણ દેવ તરફથી આરોગ્યનું વરદાન મળે છે. સૂર્યદેવ પ્રકાશના સ્ત્રોત છે, જે અંધકારનો નાશ કરે છે, એટલે આપણે તેમને જગતના પાલક પિતા તરીકે પૂજીએ છીએ. આ દિવસે જરૂરિયાતમંદોને દ્રવ્યદાન, વસ્ત્રદાન, અન્નદાન, પાણી, ખોરાક વગેરે આપવું અત્યંત પુણ્યદાયી છે. ગાય, બળદ, પક્ષીઓ અને પશુઓની સેવા પણ ઉત્તમ માનવામાં આવે છે. સૂર્યનારાયણ દેવ સમગ્ર સૃષ્ટિને અન્ન આપે છે અને અન્નથી જ આપણા શરીરનું પોષણ થાય છે, તેથી અન્નદાન સર્વોત્તમ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની કથા અને સંક્રાંતિની મહિમા સાંભળવી પણ શુભ માનવામાં આવે છે. બોલો સૂર્યનારાયણ દેવની જય. જ્યારે સૂર્યરાશિ બદલે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યદેવ ધનુ રાશિમાં રહે તે સમયને મલમાસ અથવા ખરમાસ કહેવામાં આવે છે. માન્યતા છે કે આ સમય દરમિયાન સૂર્યના ગતિચક્રમાં ગતિ ધીમી પડે છે. ખર એટલે ગધેડો. કહેવાય છે કે આ સમયમાં સૂર્યદેવ ગધેડાની સવારી કરે છે, તેથી તેમની ગતિ મંદ રહે છે. આ ગતિ મંદતાના કારણે જ આ સમયમાં માંગલિક કાર્ય જેમ કે લગ્ન, સગાઈ વગેરે કરવામાં આવતા નથી, કારણ કે એ સમયે ગ્રહો શુભ ફળ ઓછું આપે છે. જીવનની શુભ શરૂઆત માટે સર્વગ્રહ અનુકૂળ હોવા જરૂરી છે.
ધનુ સંક્રાંતિનું ધાર્મિક મહત્વ વધારે છે, કારણ કે ધનુ રાશિ ગુરુ બૃહસ્પતિની રાશિ છે. બૃહસ્પતિ દેવદેવોના ગુરુ છે. મીન રાશિ પણ તેમની જ છે. જ્યારે સૂર્યનારાયણ દેવ પોતાના ગુરુને મળવા મીન રાશિ તરફ આગળ વધે છે, ત્યારે તેઓ ગુરુની સેવા અને ઉપાસનામાં લીન રહે છે. આથી આ સમયને ધાર્મિક કાર્ય માટે પવિત્ર અને વિશિષ્ટ માનવામાં આવે છે. આ કારણે ધનુ સંક્રાંતિના સમગ્ર મહિના દરમિયાન સૂર્યપૂજા અને ગુરુપૂજા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ સમયમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તે દ્વારા શારીરિક અને માનસિક બળ વધે છે. આપણી ક્ષમતા પ્રમાણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન કરી શકાય છે. હવે જો ખરમાસ, મલમાસ દરમિયાન નવા અને માંગલિક કાર્યો કરવાનું ટાળવું, જેમ કે વિદ્યારંભ, નામકરણ, કર્ણછેદન, અન્નપ્રાશન, લગ્ન, ગૃહપ્રવેશ, વાસ્તુપૂજન. આ બધા કાર્યો ગૃહસ્થ જીવનને લગતા હોવાથી આ સમયમાં ન કરવા શાસ્ત્રોમાં જણાવાયું છે. ધનુર્માસ, મલમાસની કથા. ધનુર્માસ, મલમાસની કથા શાસ્ત્રોમાં ખૂબ પ્રસિદ્ધ છે. એક વખત સૂર્યદેવ પોતાના સાત ઘોડાના રથમાં ભ્રમણ કરી રહ્યા હતા. રસ્તામાં ઘોડાઓને તરસ લાગી એટલે સૂર્યનારાયણ દેવ તેમને પાણી પીવા માટે એક તળાવ પાસે મૂક્યા. પાણી પીધા પછી ઘોડાઓને આળસ આવી ગઈ અને તે આરામ કરવા બેસી ગયા. સૂર્યદેવને યાદ આવ્યું કે તેમને તો સૃષ્ટિના હિત માટે સતત ગતિમાં રહેવું જરૂરી છે. તેથી તેમણે ઘોડાઓને તળાવ પાસે જ રહેવા દીધા. ત્યાં નજીકમાં બે ગધેડા દેખાયા. તેમણે એ બે ગધેડાઓને રથમાં જોડી દીધા અને આગળની યાત્રા શરૂ કરી. ગધેડાની સવારીના કારણે સૂર્યના રથની ગતિ ધીમી પડી અને તેમના તેજમાં પણ ઘટાડો આવ્યો. પણ જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તે સમયે તેઓ ફરી પોતાના ઘોડા પર સવાર થાય છે અને તેમનું તેજ ફરી પ્રકાશિત થયું. ઋષિ મુનિઓ અને પંડિતોએ શાસ્ત્રોમાં આજ્ઞા આપી છે કે જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિ અથવા મીન રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે ખરમાસ, મલમાસ ચાલે છે, ત્યારે શુભ અને માંગલિક કાર્યો ન કરવા જોઈએ. આ સમય દરમિયાન ગુરુગ્રહનો પ્રભાવ પણ ઓછો રહે છે. ધનુ રાશિ અગ્નિતત્વવાળી રાશિ છે અને સૂર્યદેવ સ્વયં અગ્નિતત્વથી ભરપૂર છે. ગુરુગ્રહ મોટો અને બુદ્ધિ શાંતિતત્વવાળો છે. જ્યારે સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશે છે, ત્યારે અગ્નિતત્વ વધે છે અને આ વધેલી ગરમી અથવા અગ્નિ પ્રભાવ શુભ કાર્યો માટે અનુકૂળ નથી માનવામાં આવતી. સૂર્યદેવ ગ્રહોના રાજા છે. તેમની પૂજા કરવાથી સર્વગ્રહ પ્રસન્ન રહે છે. તેથી ધનુર્માસમાં સૂર્ય દેવી દેવતા તેમજ ગુરુદેવની આરાધના કરવી ખૂબ શુભ છે. જો તમે ગુરુ ધારણ કર્યા હોય, કંઠી ધારણ કરી હોય અથવા તમારે ગુરુદેવ જીવંત હોય, તો તેમના ચિત્રને કે તેમના સ્વયંને પ્રણામ કરવો જરૂરી છે. આવા ધાર્મિક કાર્ય કરવા અનુકૂળ સમય છે, પણ લૌકિક અને માંગલિક કાર્ય નહીં કરવામાં આવે. ધનુ સંક્રાંતિ અથવા ખરમાસમાં શું કરી શકાય?
લવ મેરેજ અથવા સ્વયંવર જેવા લગ્ન કરી શકાય છે, કારણ કે તે વ્યક્તિગત નિર્ણય હોય છે. ભાગવત સપ્તાહ યોજી શકાય છે. ભાગવત ગીતા, શાસ્ત્રોનો પાઠ, પારાયણ કે સત્સંગ કરવો ઉત્તમ માનવામાં આવે છે. જન્મ અને મૃત્યુ તો ક્યારેય રોકી શકાય નહીં અને ભગવાનની ભક્તિ તો દરેક સમયે કરવી જ જોઈએ. સંક્રાંતિ વિશે એવી માન્યતા છે કે જ્યારે સૂર્યદેવ ગુરુની ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તેઓ પોતાના ગુરુ બૃહસ્પતિની સેવામાં વ્યસ્ત રહે છે. તે કારણે પણ તેમના તેજમાં ઘટાડો અનુભવાય છે. આથી પણ શુભ કાર્યો માટે આ સમય અનુકૂળ નથી કહેવાતો. માંગલિક કાર્યો કરવા માટે સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શુક્ર આ ગ્રહોનું બળ શુભ હોવું જરૂરી છે. ધનુ રાશિમાં આ બળ સંપૂર્ણ ન હોય, તેથી ખરમાસમાં શુભ કાર્યો ટાળવામાં આવે છે. મને આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.